નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે જે પણ ગણેશ ગોંડલનો જે કેસ છે, હવે આ કેસની અંદર દર્શક મિત્રો, અત્યારે ખૂબ જ મોટા સમાચાર સામે મળી રહ્યા છે. અત્યારે દર્શક મિત્રો, જે પણ અત્યારે રાજકુમાર જાટ નામના વ્યક્તિનું અત્યારે જે મોત થયું છે, હવે આ મોતનો સાચો જવાબદાર કોણ છે અત્યારે દર્શક મિત્રો આ સામે આવી રહ્યું છે. તો વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો, આના વિશે એકદમ આપણે વિસ્તારથી વાત કરવાના છે. અને એની પહેલાં આપણી યુટ્યુબ ચેનલમાં નવા આવતા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
રાત્રિનો સમય હોય અને બ્રિજથી એ પોતે જ્યારે નીચે ઉતરતા હતા એ જ સમયે અચાનક જ આ વ્યક્તિ જે છે રોડની વચ્ચે ચાલ્યો જતો આવેલો હોય અને આંખ પર એને પ્રકાશ પડતા તેને દેખાણું નહીં અને તેનાથી એક ભૂલથી એક્સિડન્ટ થઈ ગયેલું હતું તેવી કબૂલાત આપવામાં આવી છે. આ
તો અત્યારે દર્શક મિત્રો, જે પણ ganesh gondal ઉપર જે પણ પ્રકારના જે આરોપ નાખવામાં આવી રહ્યા છે, જેમ કે રાજકુમાર જાટની જે હત્યા કરવામાં આવી છે એ ganesh gondal દ્વારા કરવામાં આવી છે એવું દર્શક મિત્રો રાજકુમાર જાટના જે ઘરના છે, એટલે કે એના પિતા અને એમના માતા એવું કહે છે કે મારા દીકરાની હત્યા ganesh gondal દ્વારા કરવામાં આવી છે. અને આ એટલા માટે કહે છે કારણ કે દર્શક મિત્રો, રાજકુમારનું મિત્રો જ્યારે મોત થયું હતું એની પહેલાં એની માથાકૂટ ganesh gondal સાથે થઈ હતી. હવે એટલા માટે મિત્રો એના માતા પિતા એવું કહે છે અમારા દીકરાની હત્યા ganesh gondal દ્વારા કરવામાં આવી છે. અને જોકે મિત્રો પોલીસે એવી પુષ્ટિ કરી હતી આ એક હિટ એન્ડ રન કેસ છે. હવે આની વચ્ચે મિત્રો અત્યારે એવા સમાચાર સામે આવી રહ્યા છે. અત્યારે મિત્રો પોલીસે એક બસ ચાલકને પકડી પાડ્યો છે અને અત્યારે સમાચાર એવા સામે આવી રહ્યા છે કે આ તમે બસ ચાલક જે જોઈ રહ્યા છો, આ બસ ચાલકે દર્શક મિત્રો રાજકુમાર જાટને રાત્રિના સમયે ઠોકર મારી હતી અને તેનું મોત નિપજ્યું હતું. આ દર્શક મિત્રો તમે સાચું સાંભળ્યું, અત્યારે પોલીસ દ્વારા આ જે બસ ચાલક છે એને પકડી લેવામાં આવ્યો છે અને એ બસ ચાલકે પણ દર્શક મિત્રો કબૂલ કર્યું છે કે તેને આ એક્સિડન્ટ કરી અને રાજકુમાર જાટનું મોત કર્યું છે. અત્યારે દર્શક મિત્રો આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અત્યાર સુધી દર્શક મિત્રો રાજકુમારના માતા પિતા એવું માનતા હતા કે તેમના દીકરાની હિટ એન્ડ રન કેસમાં અથવા તો એક્સિડન્ટમાં મોત નહોતું થયું, તેની હત્યા કરવામાં આવી છે. પરંતુ મિત્રો અત્યારે જે પણ અત્યારે હિટ એન્ડ રન કેસ બન્યો હતો એના અત્યારે જે ડ્રાઈવર છે, બસ ચાલક છે, એમને અત્યારે પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યા છે અને પોલીસ અત્યારે દર્શક મિત્રો વધુ આગળની કાર્યવાહી કરી રહી છે. હવે તમારું આ વાત વિશે શું કહેવું છે તમે નીચે કમેન્ટમાં લખી અને જણાવી શકો છો. તો મિત્રો આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. વિડીયો ગમે હોય તો એક લાઇક કરી નાખજો. આપણી યુટ્યુબ ચેનલમાં નવા આવતા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ નવા વિડીયો.